એ આ જમણિયા દશના છેડે કોઈ જાગતો ઊભો, જાણે હિન્દનો ચોકીદાર. જગતની આ આથમણી દિશાએ હિન્દુસ્તાનનું ધ્યાન રાખી અને કોઈ ઊભો એવો ગિરનાર લાગે. આ જમણિયા દસના છેડે જાગતો ઊભો, જાણે હિન્દનો ચોકીદાર, એવો અડીખમ આજ ઊભો ગિરનાર. એ જાગ્યો કેટ કેટલી રાતું રે, સુણી કેટ કેટલી વાતું. આ ગિરનાર કેટલી રાતું જાગ્યો છે, કેટલી વાતો ગિરનારે સાંભળી છે. જાગો કેટ કેટલી રાતું રે, સુણી કેટ કેટલી વાતું. એ જટાળાઈ થઈ કે જોગીના તપને ધૂણે, જેની આખડી જણહાર, એવો અડીખમ આજ ઊભો ગિરનાર. એવો લાગે છે ગિરનાર કે માથે એને આભ જળું બે અને વાદળિયું એનો મુખને ચૂમે. ફરતે ચોમાસામાં કોક દીક આવો તો ફરતે વાદળિયું વીટળાઈ ગયું હોય અને વચ્ચેથી ગિરનારની ટૂંક દેખાતી હોય તો ગિરનાર કેવો લાગે છે. માથે એને આભ જળું બે, વાદળિયું મુખડા ચૂમે, તો બાંધી જાણે પાઘડી ઊભો કોઈ ગીરનો સુબો. કેવો લાગે ગિરનાર? ગીરનો કોઈ સુબો ઊભો હોય. બાંધી જાણે પાઘડી ઊભો કોઈ ગીરનો સુબો, કોઈ બંકો સરદાર, એવો અડીખમ આજ ઊભો ગિરનાર. એ અડીખમ આજ ઊભો ગિરનાર, એ અડીખમ આજ ઊભો ગિરનાર.
પણ મીરાના ભજન ના લેખા અને જા નરસિંહ ના તાલ ના ઠેકા. યુગોથી આ મેં કીધું એમ ભજન થાય. મીરાના ભજન ના લેખા, નરસિંહ ના જ્યાં તાલ ના ઠેકા. તારે ગિરનાર કેવો લાગે? ભજન જ્યારે હાલતા હોય ત્યારે ગિરનારની ગિરનારની કલ્પના કરો તો કેવો લાગે? મીરાના ભજન ના લેકા, નરસૈયા ના તાલ ના ઠેકા. તો કે કાનુડો એની વાંગળી ભૂલી ને સાંભળે જાણે ઉભો એકાકાર, એવો અડીખમ આજ ઊભો ગિરનાર. કાનુડો એની વાહળી ભૂલી અને સાંભળે જાણે ઊભો એકાકાર. યુગોથી જે ભજનો ગવાય.